વાલા હરિભક્તો, આપણી આ ચરોતર વડતાલ પ્રદેશ તીર્થ દર્શન યાત્રામાં આજે એક મહાન પ્રસાદી તીર્થભૂમિ સિંજીવાડા એના આંગણે આપણે પધાર્યા છીએ. મહારાજ અહીંયા શાસ્ત્રમાં ઉલ્લેખ 32 વખત મહારાજ અહીંયા પધાર્યા છે અને આ ભૂમિને પાવન કરી છે. જ્યારે જ્યારે મહારાજ વડતાલથી ગઢપુર જાય અને ગઢપુરથી વડતાલ આવે ત્યારે સિંજીવાડાથી જતા હતા અને મહારાજ અનેક લીલા અહીંયા કરેલી છે. વર્ણી વેશે આવેલા છે, અહીંયા રાજાધિરાજ થયા પછી ઘણી વખત આવ્યા છે. તો અહીંયા પ્રસાદીનું આપણે મંદિર હતું તે અત્યારે જીર્ણોદ્ધાર થઈ રહ્યું છે. એની પ્રસાદીની બધી વસ્તુ આ બહેનોના મંદિરમાં અત્યારે મૂકેલી છે. તો આ પ્રસાદીનું સિંહાસન છે. આ મહાન પ્રસાદીભૂત આપણે કાયમ બ્રહ્માનંદ સ્વામીનું કીર્તન ગાઈએ છીએ, પ્રભાતિયું અધમ ઉદ્ધારણ અવિનાશી તારા વિરુદ્ધની બલિહારી રે. તો એનો પ્રસંગ ઘણી વખત આપણે સંતોના મુખે સાંભળેલો કે જ્યારે મહારાજ વડતાલનું મંદિર બનાવતા હતા ત્યારે બ્રહ્માનંદ સ્વામીને મુખ્ય જવાબદારી આપેલી અને બ્રહ્માનંદ સ્વામી મંદિરનું કામ કરતા તો મહારાજ મંદિરનું કામ જોવા માટે આવ્યા અને મહારાજ કહે કે આ બ્રાહ્મણને થોડા રૂપિયા આપો. તો બ્રહ્માનંદ સ્વામી કહે કે કડિયાના રૂપિયા ચડી ગયા છે તો બ્રાહ્મણને આપવાના પૈસા અત્યારે નથી. તો મહારાજને થયું કે આ બ્રહ્માનંદ સ્વામીને મહારાજે જ સંશય કર્યો. તો શીઘ્ર કવિ હતા, ભગવાનના સખા ભક્ત હતા, પણ મહારાજ ચરિત્ર કરવું હતું. તો બ્રહ્માનંદ સ્વામીને એક સંશય થયો કે હું કરતા છું, હું કરું છું મંદિર. એટલે પછી મહારાજ કીધું કે આ ઠીક નહીં. એટલે પછી મહારાજ કીધું વાંધો નહીં, આની પરીક્ષા આપણે કરીએ. તો મહારાજ પછી ગઢડામાં જવા નીકળ્યા તો બધાને વળાતા હતા સંતોને, હરિભક્તોને. બ્રહ્માનંદ સ્વામીને કીધું નહીં તમે પાછા જાઓ, અને ચાલતા ગયા. તો બ્રહ્માનંદ સ્વામી મનમાં વિચારે કે હમણે કહેશે, હમણે કહેશે. ઘણો બધો ચાલ્યા પણ કોઈ ગામ આવે નહીં, મહારાજ કાંઈ રોકાય નહીં. પછી મહારાજ સિંજીવાડા રાત્રે રોકાણા અને બ્રહ્માનંદ સ્વામી આખી રાત વિચાર્યું કે મારી શું ભૂલ હશે કે મને મહારાજ બોલે નહીં કે કહેતા નથી, કરતા નથી. ત્યારે બ્રહ્માનંદ સ્વામી તો જો આપણી ભૂલ હોય ને ત્યારે આપણે કોની ઘણી વખત પોતાના બીજાના ઉપર દોષ કરીએ છીએ, પણ બ્રહ્માનંદ પોતાની ભૂલ કોઈ હતી કે મારી આવી શું ભૂલ થઈ હશે, આજે મહારાજનો અપરાધ શું થયો હશે. બ્રહ્માનંદ સ્વામીએ વિચાર્યું કે મેં મહારાજ સાથે વડતાલ આવ્યા, શું મારી ભૂલ હશે. તો ત્યારે પછી યાદ આવ્યું કે મેં મહારાજે મને બ્રાહ્મણને રૂપિયા આપવાને કીધું, મેં આપ્યા નહીં અને મેં કરતા પણ જાણ્યું કે હું મંદિર કરું છું. અને પછી બ્રહ્માનંદ સ્વામી આખી રાત રોયા અને સવારે પ્રભાત એમાં કીર્તન બનાવ્યું, અધમ ઉદ્ધારણ અવિનાશી તારા બિરુદની બલિહારી રે. મારા પછી કે જેવો તેવો તોય પુત્ર તમાણો અનસમજુ અહંકારી રે, પેટ પડ્યો તે અવશ્ય પાડો વાલમ જુઓ વિચારી રે. તો આ જ્યારે કીર્તન બનાવ્યું તો આ થાંભલાના ટેકે અને કીર્તન બનાવ્યું છે. તો આપણે હરિભક્તો જોવાનું સત્સંગમાં મહારાજ કરતા હરતા છે, આપણે મંદિરના કામ કરતા, સેવાના કામ કરતા, પણ આપણે ભગવાનના કરતા હતા, ભગવાન કરતા હરતા છે અને આપણામાં કોઈ અહંકાર ન આવી જાય એવું બ્રહ્માનંદ સ્વામી આપણને શીખવાડ્યું છે. તો આ જ્યારે જ્યારે કીર્તન યાદ કરો ત્યારે બ્રહ્માનંદ સ્વામી આ થાંભલા નીચે બેસીને સિંજીવાડામાં આ કીર્તન બનાવેલું. તો એવું પ્રસાદીની જગ્યા છે. બધાને જય સ્વામિનારાયણ.